આપણા દેશના પૂર્વ પ્રધાનમંત્રી શ્રી મનમોહન સિંહનું ગઈકાલે નિધન થયું છે અને તેઓએ દિલ્હીની એઇમ્સ હોસ્પિટલમાં ગઈકાલે અંતિમ શ્વાસ લીધા હતા. ત્યારે મહાન વિચારક, અર્થશાસ્ત્રી, સાદગીના પ્રણેતા, મહાકર્તવ્ય પરાયણ અને ભારતને વૈશ્વિક મંદીમાંથી બહાર લાવવામાં જેઓની અહમ ભૂમિકા હતી એવા મહાન વિભૂતિ, રાજકીય ક્ષેત્રમાં કોઈની પણ નિંદા નહીં કરનાર પૂર્વ પીએમ મનમોહન સિંહ આપણા દેશના એકમાત્ર એવા પ્રધાનમંત્રી હતા કે ભારતની ચલણી નોટો પર તેઓના હસ્તાક્ષર હતા. બે હજાર પાંચમાં તેઓ પીએમ પદ પર હતા ત્યારે ભારત સરકારે દસ રૂપિયાની ચલણી નોટ બહાર પાડી હતી, જે નોટ પર પીએમ મનમોહન સિંહના હસ્તાક્ષર છે, જે વિડીયોમાં તમે જોઈ શકો છો. જો કે મનમોહન સિંહે દેશના નાણામંત્રી અને ગવર્નર તરીકેની પણ સંભાળી હતી જવાબદારી.